મગના હા તને આમ વિચાર નથી આવતો કે તારે ભલામણ આવો ઉનાળો છે તો ગોલા ખવરાઈ દેવા પડે આ ગોલા હું શીના ખવરાઉ તું ખવરાઈ તારે તારે ધંધો હાલે મારે તો હવ મંદુ છે હા ઈ તો ખબર છે કેવું કે મંદુ તારી બઈ નથી એ મજાના કો વારા ને 150 વારા ખવરે એ તો એને ખવરાવા પડે લે આ ભાઈ બન એ બાયડી આવી જાય પણ ભાઈ બન સાઈ દે પણ આમ જો હું શું કહું હા ખબર છે એક આ બીજા ખવરાવાના સાઈ ને હા

લંગડી માં મારે એક પગ જરી કાસકા હે ને કત તને કેટલે જ કીધું તું ભાઈ કીધું હે ને એટલે મારો દીકરો બહુ હો એક કામ કર હું કવિ રાખી બોલ હું ખબર હી એ ઊંચી થે ઊંચી થે કા ઊંચી થે કમ નો આલે કા તા તું માજા નો ભાગે એ એક કામ કર હવે રયું ને એવું ગોઈ કે સમજો બેય ને કઠિન પડવું જોઈએ એવું बोलो तू करो मार बापा नु मन की करियन करिए के कजा वाली तो वाली हूं काम करिन तो आयो हवार में पाछो काय के बोलो हमारे दिखना जाट दिन मगनो बे हूं मोटे मोटे करे लाइन जैसे सगाओ जगह मैं भी चली तो के के ए दादा जो सु खबर से ए हम जो

बाटलो <laughs> नाई <laughs>

મારો છોકરો મરવા ગયો કી બાજુ શરીયત માં મરવા ગયો ઓલો ખાડો નો રહ્યો પાણી નો એમાં ઈમાં ડૂબવા ગયા ડૂબવા ઈ જાજી ઘડી એમાં રહે ને અને મરી જાય ને એટલે ઈ જીતી જાય એવું એની માને મરી જાય છે ઈ એટલી ઘડી નઈ રહી શકે હે હા એટલે જાવ ને મરી જાય છે ચાલો બાપ ભેગા મારી દીકરી હુકલ હાથી આંદર બંબુડું લઈને નઈ જઈ હોય ને મારો દીકરો નીકળતો જ ના

અડાઈ દે માર બાપા આયા હો એટલે મારે નો જોનો તારો દાદો આયો તારો બાપો આયો તમારી મને આવી જાય શું